મિત્રો, અત્યારે મુંડાઈ બહુ હોશિયાર થઈ ગયા છે, માંડવી ખાઈ ગયા પણ તમને જરાય નહીં જોવા ધીમે. અત્યારે શું છે કા,
તારા જેવડી અમે હું મોટા માણસ નથી એટલે અમને ખબર હોય તારી.
હું ક્યાં મોટો માણસ, હું બધાને ખબર છે.
આ મોટા માણસ છે ને, જો 50 તોલાનો ચેન કોણ પહેરે?
કઈ કોઈ મારે કાંઈ મેન ન હોય, બધાને ખબર હે ભાઈ. હું ટી શર્ટ પહેરીને જ ફરકતો હોવામાં.
એ તો પછી દેખાડો ન કરવો ને, એટલે ઇન્કમ ટેક્સ વાળા વાળી આવે ને તારું બધું ઓલું લઈ જાય તો વળી.
રેવા દે, બોલી જા જાહેરમાં. એટલે અમે થોડાક ભરી ગયા. મુંડા બાપા આવી નથી ગયા ને દાણા ક્યાં? તો રામ રામ, જય સિયા રામ, જય માં હોનભાઈ. સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. અને આજે આપણે કામ તો જાજા છે, પણ અત્યારે પહેલાં આપણે કેશોદ જવાનું છે. આપણે હસ્તી આવે આગળ જયેશ આવે પછી આપણે જયેશને કેશોદ જવાનું છે. કેશોદ શું છે એ બધું તમને આગળ બતાવશું. અત્યારે જયેશ આવે એટલે કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, હવે જયેશ આવી ગયો છે અને તમને કીધું એમ કેશોદ બાજુ જ આવવું છે. કેશોદ શું છે શું નહીં એ બધી તો તમને આગળ જ ખબર પડશે. અત્યારે તો જોવે ની મેના રાણી લઈને આવું બનતી સંતી બનીને આવી ગયો છે.
એમ ને થઈ જાય તમારું.
હા, એમ કરી જ નાખવાના. બનતી સંતી બનીને હવે આવી ગયો છે ઘરનો. કેશોદ જાય છે, લગ્નમાં જાય છે, કે ખબર નથી પડતી આપણને.
હું ડેઈલી સર્વિસ આમ જ હોઉં ભાઈ, ખબર જ છે પબ્લિકને.
ડેઈલી સર્વિસ આમ જ હોય, ખબર છે બધાને. હે, મને એકને જ ખબર નહોતી ભાઈ.
તને ન હોય ને ખબર, મોટી હસ્તી હોય ને એને અમારી કઈ ન ખબર હોય, સમજી ગયો?
હા, કાંઈ વાંધો નહીં, તારી ખબર રાખતા જ આવું ધીમે ધીમે. અત્યારે શું છે કા,
તારા જેવડી અમે હું મોટા માણસ નથી એટલે અમને ખબર હોય તારી.
હું ક્યાં મોટો માણસ, હું બધાને ખબર છે.
આ મોટા માણસ છે ને, જો 50 તોલાનો ચેન કોણ પહેરે?
કઈ કોઈ મારે કાંઈ મેન ન હોય, બધાને ખબર હે ભાઈ. હું ટી શર્ટ પહેરીને જ ફરકતો હોવામાં.
એ તો પછી દેખાડો ન કરવો ને, એટલે ઇન્કમ ટેક્સ વાળા વાળી આવે ને તારું બધું ઓલું લઈ જાય તો વળી.
રેવા દે, બોલી જા જાહેરમાં, વળી ખબર પડી જાય બધાને.
સમજો,
ઘર ભેગું થાને ભાઈ.
એટલે ઇન્કમ ટેક્સ વાળા આવે ને તારે બધે આ બધું લોન બોન ઉપર કઈ નથી ને બધું રોકડે કરશો એટલે તને ઉપાડી જાય ને બધું તારું વાહન.
બધાને ખબર પડી જાય, બહુ રેવા દે.
હા, ઇન્કમ ટેક્સ વાળા આવશે નકા હું ઢૂક કરી નાખો.
તો મિત્રો, કેશોદથી આપણે આવી ગયા છીએ. કેશોદ થોડુંક હાઈતમ હાઈતમનો માલ સામાન લેવાનો હતો જયેશના મોહનથાળના અંતે, એટલે આપણે કેશોદ ગયા હતા અને કેશોદથી પાછા હવે આપણે ઘીરે આવી ગયા છીએ.
મોહનનો થાળ
મોહનભાઈની થાર લેવા ગયા હતા, કારણ કે મોહનભાઈને પછી શું છે ખાવા નહોતી દેવી જયેશને, એટલે મોહનભાઈ પાસેથી થાર જતી આવ્યો હતો. મોહનભાઈને ડાયાબિટીસ હતી,
અહીં બાજુમાં રહીએ હો,
એ તો જ નહીં સાંભળે.
તો વાંધો નહીં.
એટલે એ બધું હતું. હવે આગળ કંઈ નવીન કરીએ તો તમને આગળ બતાવીએ. અત્યારે જરાક પોરો ખાઈ લે, જયેશને જવું હોય જવા દે, એવા તડકાનો આપણે રોકી રાખ્યો છે. તો મિત્રો, અત્યારે પાછા આપણે જરાક કાંઈસ આવી ગયું, વંથલી બાજુ જવાનું છે ને. કેબલ આડું આવે છે ને પેલા ઇગ્નોર કરો. મોબાઈલમાં બેટરી નહોતી, પાવર બેંક ભેગું કરીને નીકળવું પડ્યું આપણે. તો જરાક વંથલીની કાંઈસ આવી ગઈ, ડૉક્ટર લઈને જાય છે. ડૉક્ટર લઈને તમને એમ થતું હશે ને ભણવા જઈએ, હા ભાઈ ભણવા જ જાઓ. કેજી સ્ટાર્ટિંગ કરવું છે આપણે, કારણ કે પેલા બીજામાં તો હું ફેલ થઈ એટલે કેજીથી એક સ્ટાર્ટિંગ કરી આવું, આગળ મળીએ કેવો કે આપણો ક્લાસ છે, શું છે એ આગળ તમને કહું. તો ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ તો ન કહેવાય, ગુડ આફ્ટરનૂન. 12:30 જેવું થયું છે ને આપણી હજી નીંદર ઉડી જ છે. તો આજે આપણે એક નવી કાંઈ આવી. હવે આજે આપણે જવાનું છે અનિયાર. તમને તેમ થતું હશે ને બધા વિડીયોમાં શું છે યાર, ઘડીએ ઘડીએ એમ કહે છે કે હું આજ વાં જાઉં વાં જાઉં, આમાં આવ્યા રાખે એવું ભાઈ, જવું પડતું હોય ત્યાં બધે. હવે આમ જ છે ભાઈ. કેશોદ, મેંડેરા, થાના પીપરી કાલ 3-4 જગ્યાએ આપણે ગયા હતા. આજે હવે અણિયારાની કાંઈ છે, આપણે અણિયારા જવાનું છે. હવે અણિયારા શું છે એ એકને એક ડાયલોગ તો નથી મારવો કે ભાઈ અહીંયા જઈને કેવું, ત્યાં જઈને કેવું, બધું એમ જ મારીએ છીએ. અણિયારા આપણી એક ટીવી રિપેર કરાવવાની છે, તો જરાક ટીવી કાઢી લઈએ, ગાડી બાઈને કાઢી લઈએ, પછી જયેશને ફોન કરીએ એ આપણે જઈએ. તો મિત્રો આપણે અણિયારા જવાનું થયું હતું, પણ એ હવે કેન્સલ થયું છે અને આપણે વાડિયા આવ્યા છીએ. વાડી આપણે તુવેર વાવી હતી તો તમને બતાવ્યું હતું, કેવી છે એ નહોતું બતાવ્યું, તો બતાવી દઉં પેલા. અમે એકાદનો આપણે અખતરો કર્યો હતો, કઈ છે એ પહેલાં હું ગોતી લઉં પછી તમને બતાવું. રેડી મિત્રો, મળી ગઈ છે. આ છે આપણી વાવેલી. હા, મેં શેષ એક જ વરાંખ છે, બહુ નથી. એમાં આપણે પાટલા અડી ગયા છે. આમાં હાઈતી બાઈતી કે હાલે એમ છે જ નહીં. જોઈ લે, આમ જો ઉરિયા નખાય છે, ઉરિયા નાખવાનું કામકાજ હાલે છે ભેરું. પછી આગળ ગયા આપણે ઉપાડી છે નહીં, હમણાં 3-4 દી ગરમી બહુ પડે છે, એટલે વરસાદ હમણાં આવી જાય, કદાચ વરસાદ નહીં આવે તો એક ઉપાધિ રહે ભાઈ આ બધી પાવાની. કારણ કે આ બધી પાવામાં ફુવારા ક્યાં ને ક્યાં આપણે પાથરવા જોઈએ, એમાં લાંબી ના પડી જાવ. છોડવા એટલે અમે થોડાક ભરી ગયા. મુંડા બાપા આવી નથી ગયા ને? દાણા ક્યાં
मालिक बस बहुत हो गया, आज तो इस बात का फैसला कर ही डालते हैं। कैसा फैसला? सीधे चलते।
હોય 100% આમાં મુંડા આવી ગયા. એમ તો નહીં જરે, પણ આમાં હોવા જોઈએ એવું લાગે છે. આ બળી ગયા છે એની ઉપર કહું તમને પાંદડા અંદર માલ જ નહીં, કાંઈ સારું.
જોઈ લો, કાંઈ નથી અંદર. મુંડાનું વધતું જાય છે હવે. આનું કંઈક બહુ જલ્દી જલ્દી કંઈક કરવું જોઈએ, બાકી આ કંઈ વધવા નહીં દેવા. તો મિત્રો, આપણે મુંડાનું મર્ડર કરવું છે. કોઈ પાસે કાંઈ સારી એવી ટેકનિક હોય કે ભાઈ મુંડા આન્યાથી મરશે કે આન્યાથી ભાગશે, તો મને જરાક આવીને કોમેન્ટમાં કયો ભાઈ. આપણી પાસે એક છે તો ખરો ઉપાય, પણ એ બહુ હાનિકારક છે. કોઈ પાસે બીજો કાંઈ ઉપાય હોય તો મને કોમેન્ટમાં કયો જરાક. અહીંયા આગળ હું કહેતો હતો કે ભાઈ વરસાદની ખાસ જરૂર છે, બાકી આમાં ફુવારા પાથરી પાથરીને લાંબા પડી જાય. આવું જોઈ લ્યો યાર, આવે છે હો. આવે છે, જમાવટ આવી જાય એવું લાગે છે. ઉરિયા સાથે ચા પીવા બેસી ગયા એમાં ઉપાન બે કાકાને જ્યાં ચા પીવા બેઠા છે ને આપણા વિનાનું ચા પી લઈએ આપણને મજા આવશે નહીં, એટલે આપણે ચા તો પીવો હે. તો ગાયે ઘા આપણે સામે ઓલા જારવે જાય ત્યાં જઈને જરાક ચા પાણી પીએ, ત્યાં જ કન્ટિન્યુ કરીએ. અત્યારે ખાલી આમાં ભ્રમણ કરતો હતો હું આપણે હાલતમાં, આપણે શું હાલત છે આપણા ખેતરમાં. મિત્રો, અત્યારે મુંડાઈ બહુ હોશિયાર થઈ ગયા છે. માંડવી ખાઈ ગયા પણ તમને જરાય નહીં જોવાય, બરોબર? માંડવીની હાલત જો ને તો એ ખબર પડે. આમાં જોઈ લઈએ, બધે બધા દાંત હાકી ગયેલા છે. એટલે મુંડા અત્યારે થઈ તો બહુ હોશિયાર ગયા છે, પણ આપણાથી વધારે હોશિયાર નથી. ગમે એમ કરીને એને કાઢવાના જ છે ને હમણાં કાઢીએ નાખશું. આમાં જાજી થઈ ગયા જોઉં ને. તો મને જરા કોમેન્ટમાં કંઈક કયો યાર કે આને કેમ ભગાડવા, કેમ મારવા. આમ તો જો કે આપણી પાસે છે તો ખરા આઈડિયા કે બીજું નહીં થાય તો એ જ કરવું જોઈએ, પણ એ આઈડિયા થોડો ખારો નથી, વધારે હાનિકારક છે. એટલા માટે જરા કોઈક પાસે કાંઈ બીજો સજેશન હોય તો આપીએ કોમેન્ટમાં. મિત્રો, અત્યારે પાછા આપણે બનતી સંતી બની ગયા, એનું રીઝન છે કે આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ. આપણે આગલા વિડીયોમાં હું તમને બતાવશું, જુનાગઢ જાઉં છું અત્યારે હું, પણ આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી રામ.